ઓખા માછીમાર ભાઈઓના પ્રશ્ન અંગે ધારાસભ્યશ્રી દ્વારા રજૂઆત કરતા તાત્કાલિક ધોરણે લાયસન્સ રિન્યૂ કરવાની કાર્યવાહી ચાલુ કરાઈ. દેવભૂમિ દ્વારકાના ઓખા ખાતે માછીમાર ભાઈઓનું થોડા દિવસ પહેલા લાયસન્સ રિન્યૂ કરવા બાબતનો જે પ્રશ્ન હતો તે મામલે આજરોજ સમગ્ર ગ્રામજનો તથા માછીમાર ભાઈઓ એકત્રિત થઈ ફિશરીઝ ઓફિસ ખાતે પહોંચ્યા હતા, જ્યાં થોડા સમય પહેલા Divyang News દ્વારા માછીમારોના પ્રશ્ન અંગે જે અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો તેમનો પડઘો પડ્યો હોય તેમ આજરોજ ધારાસભ્ય શ્રી પબુભા માણેકના અધ્યક્ષ સ્થાને ફિશરીઝ ડિપાર્ટમેન્ટના અધિકારી સાથે વાતચીત કરી અને આજે લાયસન્સ રિન્યૂ કરવા અંગેનો પ્રશ્ન હતો તેમનું સુખદ નિરાકરણ આવ્યું છે. જ્યારે આવનારી 16 તારીખ સુધીમાં બધા જ માછીમાર ભાઈઓના લાયસન્સ રિન્યૂ થઈ જશે તેવી બાહેંધરી ફિશરીઝ ડિપાર્ટમેન્ટ દ્વારા આપવામાં આવી છે. જ્યારે આ સમગ્ર મામલે ઓખામાંથી લોકો દ્વારા ખુશી વ્યક્ત કરવામાં આવી હતી.
રોજ ઓખા મત્સ્ય ઉદ્યોગ કચેરી ખાતે માનનીય ધારાસભ્યશ્રી અને માછીમારોની એક રજૂઆત આવેલી હતી કે જે માછીમારોના નવી મત્સ્ય સિઝન જે ચાલુ થાય છે એની પહેલાં જે લાઇસન્સો પેન્ડિંગ છે એ લાઇસન્સો રિન્યૂ કરવા બાબતની એક રજૂઆત હતી, જેના અન્વયે આપણે માછીમારોની તમામ રજૂઆતો સાંભળી અને એનું એક નિરાકરણ લાવ્યા છે કે તમામને મત્સ્ય સિઝન પહેલાં વહેલામાં વહેલા જે લાઇસન્સ રિન્યૂ થઈ જાય એવી એક ગાઈડલાઇન છે કે એક સૂચના છે એ આપણે કચેરીના સ્ટાફને પણ આપવામાં આવેલી છે.
સાહેબ, હાલમાં જે બોટો છે એમની પાસે ક્યાંક ને ક્યાંક કોઈ કાગળની ક્ષતિ હોય તો હવે શું કરવાનું છે આગળની એમાં પ્રોસિજર?
નહીં, લાઇસન્સની જે રિન્યુઅલની પ્રોસિજર છે એ સંપૂર્ણપણે ઓનલાઈન છે, જેમાં કોઈ માછીમારોએ કચેરીએ આવવાની જરૂર પડતી નથી. એમાં ફક્ત એને ઓનલાઈન જે એનું આઈડી છે એની અંદર એને અરજી કરવાની રહે છે, ફી પણ એને ઓનલાઈન ભરવાની રહે છે અને કચેરી દ્વારા જે એની બોટ છે એની યોગ્ય ચકાસણી કરી અને ત્યારબાદ એને લાઇસન્સ છે એ અમે ઓનલાઈન જ એને આપવામાં આવે છે. એટલે આમ કોઈ કાગળિયાની કે કોઈ બીજી અન્ય વિધિમાં કોઈ કાર્યવાહી કરવાની નથી થતી, ફક્ત એને ઓનલાઈન જ પોતાના રિયલ ગ્રાફ પોર્ટલમાં જઈ અને અરજી કરવાની રહે છે અને અમારે કચેરી દ્વારા એનું યોગ્ય વેરિફિકેશન કરી અને એને લાઇસન્સ આપવામાં આવે છે.
ઓખા મત્સ્યોદ્યોગ વિભાગની કચેરીએ અમારા માનનીય ધારાસભ્યશ્રીની અધ્યક્ષસ્થાને રજૂઆત માટે આવેલા હતા. અગાઉની અમારી રજૂઆત હતી જે માછીમારોની કે લાયસન્સ રિન્યૂ થતા નથી, કારણ કે લાયસન્સ રિન્યૂ ન કરવા માટેના 3900 જે નીતિ નિયમો બનાવ્યા હતા એ ફિશરીઝ એક્ટ 2003 પ્રમાણે બનાવ્યા હતા અને 22 વર્ષ સુધી ચાલ્યા પણ ખરા. હવે છેલ્લા આ સિઝનની અંદર ઓખા કચેરી દ્વારા એને નિયમોની અમલવારી કરવાનું કીધું, જે પોસિબલ નહોતા, કારણ કે એન્ડ્રોઈડ મીટર છે કે પછી સડ લગાડવાના છે, આવા નાના નાના મુદ્દાઓથી અમારા લાયસન્સો અટકેલ પડ્યા હતા. જ્યારે આ અંગે અમે ધારાસભ્યશ્રીને રજૂઆત કરી કે ગુજરાતના તમામ મત્સ્ય બંદરો ઉપર લાયસન્સ રિન્યૂ થઈ ગયા છે, 16 તારીખે અમારી બોટોને ફિશિંગમાં છોડવાની છે, સમય મર્યાદા ઓછી હોય તો આજે રૂબરૂ પધાર્યા છે જેને મત્સ્ય બંધ વેપાર હારે કોઈ સંબંધ નથી, પણ એક સર્વે ગ્રામજનોનું હિત હતું, ખાલી માછીમારોનો નહીં, કે જેની સાથે સંકળાયેલા બધા ગામના વેપારીઓ હતો, એની પણ રજૂઆતમાં સાથે આ જોડાય અને અમારા ધારાસભ્યશ્રીએ સુખદ અંત લઈ આવ્યા છે. અને મત્સ્યોદ્યોગ કચેરીના શ્રી કોટિયા સાહેબ પણ પોઝિટિવલી અમને સમજાવ્યા છે કે તમારે શું શું કરવાનું છે, કે તેમાં માની લ્યો કે કોઈ પણ જરૂરી છે અત્યારના એ બધા 39 પૈકીના જરૂરી જે છે અમારે એ મુદ્દાઓ પૂરા કરવાના છે અને અન્ય કોઈ ફેરફાર હોય તો તાત્કાલિક એને અહીંયાથી સહાય આપવામાં આવશે, સહયોગ આપવામાં આવશે અને કોઈ પણ માછીમાર હેરાન નહીં થાય એવું આજ મત્સ્યોદ્યોગના કોટિયા સાહેબ દ્વારા અમને કમ્યુનિકેટ આપ્યું. એટલે તમામ માછીમારો ખુશ થઈ ગયા છે અને અમે ખાસ અમારા લોકલાડીલા ધારાસભ્યશ્રીનો આભાર માનીએ છીએ કે
ઓખા ફિશરીઝ ડિપાર્ટમેન્ટ અને જે આપણા માછીમાર ભાઈઓ છે એનો 15 તારીખે સિઝન ચાલુ થાય છે. એની પહેલાં બધાએ પણ લાયસન્સો રિન્યૂ કરવાના હોય છે. તો એની અંદર છેલ્લા એક મહિનોથી આ કાંઈક ને કાંઈક પ્રોબ્લેમ આવતા હતા અથવા તો નાની મોટી કાંઈક કૂચ હતી કે જે આ કરવું પડે. ઘણી વખત કાયદા હોય એની સામે આપણા માછીમાર ભાઈઓને પ્રોબ્લેમ થતા હોય, શોર્ટકટમાં બધી વસ્તુ ન લઈ શકે. પરંતુ આજે આ બધી વાતનો ડિસ્કસ કર્યા પછી ફિશરીઝના ચેરમેન હારે વાત કરેલી છે, મેં કેબિનેટ મંત્રી હારે મેં ચર્ચા કરી છે. આજે જે લોકલ અહીંયા ઓખાની અંદર જે અહીંયા ડિપાર્ટમેન્ટ મેન છે એના હારે બધી ચર્ચા કરીને આ વાતનો આજે સમાધાન થયેલ છે. ને જે પ્રશ્ન હતો રિન્યૂ કરવાનું એ અત્યારથી જ ચાલુ થઈ ગયું છે.
હબુબા, ખાસ કરીને જે માછીમારો છે એ ક્યાંક ને ક્યાંક ડોક્યુમેન્ટ્સમાં જે કંઈક તકલીફ હોય છે અને પોલીસ એમને એરેસ્ટ કરે છે, એ શું છે?
આજની વાત છે એ અલગ વાત છે ને આ વાત તમે જે કહો છો એ અલગ વાત છે. જે પોલીસની વાત છે એની અંદર તો હવે જોવું જોશે કે કેમ કે આ ફિશરીઝના જે આ હોળીમાં માછીમાર ભાઈઓની તો સિઝન બગડી છે, પણ બધી વાતાવરણ સાંભળું ત્યારે મને એમ લાગે છે કે પોલીસની સિઝન સુધરી છે અને ટેકાના ભાવ સારા છે. હવે એ બધી તપાસ કરવા માટે અને બધું આ હકીકત શું છે આ બધી હું મુખ્યમંત્રીને જણાવીશ ને આ બાબતનો જે કાંઈ નિચોડ હશે, સાચી વસ્તુ એ બહાર આવશે.
Lalit Singadiya, Divyang news, Devbhumi Dwarka.